મિત્ર, પાવાગઢના રાજાએ એક કાયદો બહાર પાડ્યો કે જેને પણ મહાકાળી માના દર્શન કરવા માટે પાવાગઢના પગથિયા ચડવા હોય એને પોતાનું માથું આપવું પડે. અને પછી કહેવાય છે કે મા ગઢ પાવાની કાળકાએ જે પરચો આપ્યો એ કાળજા કંપી નાખે એવો આ મહાકાળી માનો પરચો છે બાપ. પાવાગઢના પતઈ રાજાના પિતાશ્રી મનુ રાજા એ મહાકાળી મા સાથે વેણે વાતો કરતા અને મનુરાજાને એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય. ત્યારે એકવાર મનુરાજાએ માતાજીને સુખડી જમાડી અને એટલું બોલ્યા કે
હે માડી, આ તને ચોખ્ખા ઘીની સુખડી જમાડી છે તે તને પહોંચી તો છે ને? આમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુ રાજા સુખડી જમાડીને બોલ્યા, હે મારી ગઢ પાવાની મહાકાળીમાં, તને સુખડી પહોંચી તો છે ને? ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલે કે હે મનુ રાજા, એક સવા શેર ઘીની સુખડી જમાડે છે અને એમાં તું મને ચાર વાર તો પૂછે છે, તે તો ઘીની સુખડી જ માડી, પણ આ જગતમાં અમુક માણસો મને એના માથા પર ચડાવવાવાળા પડ્યા છે. આ માતાજીના શબ્દો મનુરાજાને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરે છે કે હે માડી, તને કોણ માથા ચડાવતું હશે? હું પણ જોઉં છું. પછી તો મનુરાજાએ પાવાગઢના ડુંગરના પગથિયે પગથિયે લખી દીધું કે જેને મહાકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગર ઉપર પગ મૂકે, નહીંતર કોઈએ ચડવું નહીં. આમ કરી રાજા ડુંગરેથી ઉતરી ગયો અને ત્યારથી એક દિવસ, બે દિવસ અને એમ કરતાં કરતાં ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા. માણસ તો ઠીક, પણ કોઈ ચકલીએ પાવાગઢના ડુંગરે ફરકતું નથી. ત્યારે ગઢ પાવાની કાળકા વિચાર કરે છે કે આમાં કરું તો શું? પછી મહાકાળીમાં પાવાગઢથી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલતા થાય છે. ત્યારે ગંધરૂપ મસાણ અને એની બાજુમાં બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા. રાતના 12 વાગ્યાનો સમય બન્યો.